સાહેબ, અમને એનાથી પૂરેપૂરું નુકસાન છે કે અમે અભ્યાસના 9 વર્ષ બગાડ્યા છે. 9 વર્ષ અમે મહેનત કરી છે. 9 વર્ષ અમે જે બી બીએડની તાલીમ લીધી છે, એમએડની તાલીમ લીધી છે, એની અંદર અમે પાઠ આપવા ગયા છે અને એની અંદર જે અમે કૌશલ્યો જે મળ્યા છે એ પ્રમાણે અમે અનુભવી ગુણવત્તાયુક્તવાળો શિક્ષણ મળવાનું છે. અત્યારે જે ફક્ત લેખિત માર્ક્સના આધારે જો એ લોકો ભરતી કરશે તો કેવું થશે? આગળના સમયની અંદર ફક્ત ને ફક્ત ડિગ્રી શાના માટે હશે? ખાલી પરીક્ષા આપવા માટે જ. કોઈ ધ્યાન નહીં આપે. જે અભ્યાસક્રમનું મહત્ત્વ છે, ગુણવત્તા એકદમ ઘટી જશે. એટલે અમારી તો માંગ એક જ છે કે 30% એકેડમિક ગણવું જ જોઈએ અને લેખિત પરીક્ષાના માર્ક્સ આધારે એમાં ઓલરેડી 70% વેટેજ આપેલું જ છે, એટલે એમને ક્યાંય અન્યાય થતો નથી. પણ જે 30% મેરિટ પર જે એકેડેમિક ગણાવવાનું છે એ લોકોને પૂરેપૂરો અન્યાય થાય છે. એ લોકોને 9 વર્ષ અભ્યાસક્રમના બગાડ્યા છે, ફીઓ ભરી છે, એનું ક્યાંય મહત્ત્વ રહેતું નથી. અને બીજી વસ્તુ કે 140 માર્ક્સવાળા 200 જણા હોય અને 200 જણમાંથી મેરિટ બનવાનું હોય તો એમાં ઉંમરને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો ઉંમરને એ કંઈ મહત્ત્વ નથી. મોટી ઉંમરવાળો નોકરી લાગે અને નાની ઉંમરવાળાનો કોઈ ગુનો છે કે એને નોકરી ના મળે? તો એકેડેમિક ત્યાં ગણાવવું જોઈએ. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ફરીથી જીઆર જે બન્યો છે એની પર પુનઃ વિચારણા કરવામાં આવે અને વિચારણા બાદ ફરીથી નવો જીઆર બહાર પાડે અને 70-30નો રેશિયો ગણીને દરેક ટેટ ટાટ ઉમેદવારને ન્યાય આપવામાં આવે.